એને ક્યાંક જવું પહોંચવું પડે એમ છે, તો હું ઠાકરિયા કુળ પરિવાર દ્વારા હું ધનસુખભાઈને કહું કે આપણે જીતુભાઈનું સ્વાગત કરીએ અને જીતુભાઈને વિનંતી કરીએ કે જીતુભાઈ, આ આ આ આ કથા જે આપણા વિસ્તારમાં થઈ રહી છે એનું ઉત્સાહવર્ધન થાય એટલા માટે આપ પણ કંઈક અમને સંબોધન કરો. હું ધનસુખભાઈને વિનંતી કરું કે આપણે જીતુભાઈનું સ્વાગત કરીએ. હમ હમ હમ.
બોલીએ કૃષ્ણ કનૈયા સદગુરુ. વરસાદે ઠંડા કરી નાખ્યા કે અવાજ બરાબર આપ્યો ને એટલે વરસાદે ઠંડા પાડી દીધા કે કાદવ તો પાડી નાખ્યો પણ ઠંડા બી પાડી દીધા. બોલો સદાગુરુ. આજના શ્રીમદ ભાગવત કથાના આચાર્ય પરમ પૂજ્ય આશીષભાઈ વ્યાસ, સૌથી પહેલા તો વરસાદની ચિંતા કરીએ કે વરસાદે એવો વરસાદ આપ્યો કે આટલા મારી ઉંમરમાં મને યાદ છે કે દિવાળી પછી વરસાદ બગાડ્યો પડે પણ નવ દસ ઇંચ વરસાદ પડી જાય એવું પહેલી વાર બન્યું. કારણ કે વરસાદ લગભગ દોઢસો દિવસ થઈ ગયો, પાંચ મહિના પૂરા થઈ ગયા હતા, વર્ષના ત્રણસો પાસઠ દિવસમાં દોઢસો દિવસ વરસાદ થઈ ગયો. પણ કથા ભગવાન જેને કહીએ ને કે વિશ્વાસ અને શ્રદ્ધાથી કાર્ય પાર પાડવા માટે ભાઈ ધનસુખભાઈનું જે પરિવાર સમસ્ત ઠાકર કુળ પરિવાર છે એમના તરફથી જે કથાનું આયોજન થયું, પરંતુ આ ખુરશી લગાવી, પાટિયા લગાવ્યા, ટેબલ લગાવી, કાદવ પડ્યો, પણ કથા તો ચાલુ જ રહી, કથા બંધ નથી થઈ. એટલે એ એ સૌથી મોટો શ્રદ્ધાનો વિષય. આ વ્યાસપીઠ પરથી બાપુએ પેલા નિંદાવાળાની ને પેલી વાત કરી, એમાં એક મારી ભાષાની વાત કરી, પણ કોઈ ખોટું નહીં માનતા. એટલે આશીષભાઈએ વાત કરીને અનેક પ્રકારની નિંદાઓ. આપણા વિસ્તારની વાત કરું તો ખૂબ સારા મહાત્મા આવેલા છે અને મહાત્મા આવવાના છે અને સત્સંગ પ્રોગ્રામ છે, તો તેના માટે બધાએ પત્રિકા લઈને નીકળવું પડે, પત્રિકા લઈને નીકળવું પડે અને બધાને કહેવું પડે, ઘેર ઘેર સંદેશો. પણ કદાચ એમાં જો એમ કહે કે મુંબઈથી બાઈ નાચવાવાળી આવવાની છે તો એમાં કંઈ કહેવાની જરૂર પડે તો પોયરા લોકોને તો ટોળા ટોળા હજારો લાખો આવી જાય, તેવો સમાજ છે. એટલે તેમાં તેમાંથી આપણે બચીને રહેલા છે ને આપણે બચીને તેમાંથી કેવી રીતે બચે તે કામ આપણે કરવાનું છે. તેમાંથી એમાંથી આપણે એમાંથી આપણે પસાર થઈને, હું તો રાજકારણમાં એટલે મિટિંગમાં જાઉં તો બી કહેવું કે સારું કાર્ય કરવા માટે બધાને કહેવું પડે, કહેતા ફરવું પડે કે આવજો આવજો બાપા આવજો, કથામાં આવજો, ધાર્મિક પ્રોગ્રામમાં આવજો. પણ આવું કંઈક હોય તો એમાં કંઈ કહેવાની જરૂર નહીં પડે, પેલું મોબાઈલ પર સોશિયલ મીડિયા મૂકી દે તો હવાની માફક આવી જાય. ત્યારે સમાજ અને એમાંથી જ આપણે પસાર થવાનું. બાપુએ કીધું ને કે પડોશમાં કોઈ છોકરી જોવા માટે, દીકરી જોવા માટે આવવાનો હોય એટલે પડોશીને પહેલાં ઇન્ક્વાયરી કરે, તપાસ કરે. વાત ખૂબ સાચી ને સત્ય. આપણે ભલે સ્વીકારીએ કે નહીં સ્વીકારીએ, પણ અંદરથી તો મનથી સ્વીકારી લેવાનું કે આ વાત બિલકુલ સાચી જ છે. એ કાર્યને એ પાપ આપણાથી નહીં થાય એટલું આપણે ભગવાનને પ્રાર્થના કરવાનું કે બીજાએ કોઈ કર્યું પણ આપણાથી એ પાપ નહીં થાય, એ કામ આપણે કરવાનું. કારણ કે આપણા ઘરે બી દીકરી છે, મારી દીકરી નહીં તો દીકરાની દીકરી છે, આપણા ઘરે બી દીકરી છે. આપણે ત્યાં બી કોઈ દિવસ આ જ પવનને આ જ કડવા શબ્દો કોઈ બોલે, જેથી આપણે સારું કરીએ તો ભગવાન એના ઉપર ચોક્કસ ચાર હાથ રાખીને આશીર્વાદ આપે, આપણા પરિવારને કોઈ આંચ ના આવે. ત્યારે હંમેશા જીવનની અંદર સારા, કારણ કે આ આપણી જે ભૂમિ છે અને તેમાં પણ આપણી ભૂમિ એમ કહે કે પરશુરામની ભૂમિ, વાપીથી તાપી સુધીની પરશુરામની ભૂમિ, એ ભૂમિ અંદર કથા પહેલા દિવસે થાય તો કથાના પ્રસ્થાન હોય એના એ દિવસે ઓછા હોય, બાકી બીજા દિવસથી ધીમે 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 મંડપ ભરાતો જાય. પણ મારે આશીષભાઈને ખાલી એક મારું સૂચન છે કે એકવાર ખાલી પચીસ વર્ષથી ચાલીસ વર્ષના છોકરા લોકોની કથા કરવી છે. જુવાનિયા છોકરા ખાલી એમાં પચીસ વર્ષથી પચીસ વર્ષ પંદર એટલે પચીસ એટલે વીસ પચીસ વર્ષથી અઢારથી પણ નહીં, અઢાર વાળા તો જાક નાના પડે, જાક વીસ વાળા લઈએ, વીસ થી વીસ થી ચાલીસ વર્ષના છોકરાઓને એ લોકોને ગમે તેવું થોડું તેમાં આપણે કથામાં મિશ્રણ કરી દેવું, પણ એવું કંઈ કરવું જોઈએ, કારણ કે એ લોકોને અત્યારે હાલના સંજોગની જે જરૂર છે તે એ લોકોને જરૂર છે. આમાં તો બધા જ અમારા વડીલો, હું જ્યાં જોઉં ત્યાં એમાંના પચાસ પંચોતેર ટકા તો બધી જ જગ્યાએ કથામાં જોવા મળે. કોઈની પણ કોઈની પણ કથા હોય ત્યાં જોવા મળે જ, કારણ કે એ એની આસ્થા અને ભાવના અને ધર્મ સાથે જોડાયેલા છે. કારણ કે આ સંસ્કૃતિની ભૂમિ છે, આ આપણી ધર્મની ભૂમિ છે. એ ભૂમિ ઉપર ચોક્કસ જ આપણે ભાગવત કથા હોય, રામાયણ હોય, દરેક કાર્યની અંદર આપણે જઈએ જ છે. પરંતુ આ વર્ષે વરસાદ એ વિઘ્ન નાખ્યો છે ને વિઘ્નમાંથી આપણે પસાર થઈને આપણે કથાનું રસપાન કરાવી રહ્યા છે આશીષભાઈ વ્યાસ. તો આ તબક્કે આપ સૌને બધાને આજે એટલે ઉતાવળ છે કે જલારામ જયંતિમાં લગભગ ચાર પાંચ જગ્યાએ જવાનું છે, એટલે થોડો થોડો સમય, અડધો અડધો કલાક બધી જગ્યાએ પહોંચાય એવું આયોજન કરીને નીકળ્યો. એટલે મેં સતીશભાઈને કીધેલું કે હું છેલ્લા દિવસે ચોક્કસ જ આવીશ, પણ મને એવું કે બહાર તો સુકાઈ ગયેલું, અહીંયા એટલો કાદવ એવો મને અંદાજ નહીં હતો. બહાર બહાર વરસાદ પડે પણ બહાર બધે સુકાઈ ગયેલો, અહીંયા તો મજબૂત કાદવ પડી ગયો. પરંતુ તેમાં પણ આપણે સૌ સાથે મળીને કથાનું રસપાન કરી રહ્યા છે. ત્યારે આપ સૌને બધાને, મારી મા, બેન, દીકરીઓ, અમારા શંકરભાઈથી લઈને બધા જ, ગુલાબભાઈથી લઈને ધનસુખભાઈ, ઉત્તમભાઈ, રંજીતભાઈ, ગમનભાઈ, બધા જ વડીલો અહીં ઉપસ્થિત બેઠા છે. મારી મા બહેનો બધી જ બેઠી છે. ત્યારે આપ સૌને આ ભગવત કથાનું રસપાન આદરણીય પરમ પૂજ્ય આશીષભાઈ, એમ તો અમે આશીષભાઈની કથા મરી માતાથી શરૂ કરેલી. મરી માતા ને વર્ષો પહેલા વર્ષો પહેલા પહેલી શરૂઆત અમે મરી માતાથી નાનકડી એક કથાની શરૂઆત કરી. શરત બાપુ તો વર્ષોથી કથા કરતા જ, પણ આશીષભાઈની શરૂઆત મરી માતા, માતા મરી માતા નામ નાનું છે પણ શક્તિ ખૂબ મોટી છે, જે મરી માતા ઉપરથી આપણે શરૂઆત કરી હતી. ત્યારે આજે આશીષભાઈને પણ ધન્યવાદ અને ખાસ કરીને તમામ અહીં ઉપસ્થિત આ રસપાન, જે કથાનું રસપાન કરી રહ્યા છે એવા તમામ મારા ભક્તજનો, ભાઈઓ, બહેનો, વડીલોને ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.